D N T V, a leading local news channel of Vadodara.
સમગ્ર એમએસ યુનિવર્સિટીના આલમમાં ફરી એકવાર હર્ષની લાગણી વ્યાપી જવા પામી છે. જાણો શું છે એનું કારણ? દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા યુવા સંગમ શીર્ષક હેઠળ સ્ટુડન્ટ એક્સચેન્જ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એક ભારત શ્રેષ્ઠ ભારતની અંતર્ગત છે, જેમાં શિક્ષણ મંત્રાલય પોતાના ખર્ચે વિદ્યાર્થીઓને અન્ય રાજ્યમાં મોકલી ત્યાંની સંસ્કૃતિ પ્રત્યે જાણવા માટે પ્રેરિત કરે છે. યુવા સંગમ માત્ર સાંસ્કૃતિક વિનિમય પર જ ભાર નથી મૂકતું, પરંતુ તેમાં નેતૃત્વ, રમતગમત અને કૌશલ્યોને વધારવા માટે રચાયેલ પ્રવૃત્તિઓનો પણ સમાવેશ થાય છે. સહભાગીઓ સંદેશાવ્યવહાર અને ટીમ વર્ક પર વર્કશોપમાં જોડાશે, એસઆઈ દ્વારા આયોજિત રમતગમતના કાર્યક્રમોમાં ભાગ લેશે અને યજમાન રાજ્યના વીવીઆઈપી અને નોંધપાત્ર હસ્તીઓ સાથે વાર્તાલાપ કરવાની તક મળશે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે છેતાળીસ હજાર વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી પચાસ વિદ્યાર્થીઓની પસંદગી કરાયેલ છે, જે આવતીકાલથી લઈને સાત ડિસેમ્બર સુધી કેરેલા જશે અને ત્યાં વિવિધ પ્રતિયોગિતા અને કાર્યક્રમોમાં ભાગ લેશે. આ કાર્યક્રમ અંતર્ગત M S University Baroda Faculty of Management Studies ડિપાર્ટમેન્ટના બે સ્ટુડન્ટની પસંદગી થઈ છે. આ કાર્યક્રમ અંતર્ગત M S University Baroda Faculty of Management Studies ડિપાર્ટમેન્ટના બે સ્ટુડન્ટની પસંદગી થયેલ છે, જેમનું નામ છે ખુશી વાંકાણી અને ધ્રુમિલ મિસ્ત્રી. આ બંને વિદ્યાર્થીઓ અત્યારે એમબીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. એમએસ યુનિવર્સિટી માટે આ ગર્વની વાત છે.
हमारी उनके साथ, तो उधर पूरा शेड्यूल डिस्कस होगा and from twenty ninth we will leave from here.
Criteria है, उसके बेस पे सिलेक्शन करेंगे। तो हमारे काफ़ी लोगों स्टूडेंट ने अप्लाई किया होगा, इसमें से इंसिडेंटली ये दोनों का सिलेक्शन हुआ है, तो congratulation and they are the
Thank you sir. और कनेक्शंस वगैरह बनाना, रील्स बनाना, तो वो सब भी वो अपने पेज पे पोस्ट करेंगे अगर अच्छा हुआ तो।
તો કાલે રીલ બનાવી હતી તમે કાલના પ્રોગ્રામ માટે?
अ,
લખીને મોકલાવજો. તમે કઈ
તો અહીંયા અહીંયા થોડુંક સરકી છે.
હું બહુ ગર્વની છે ને અત્યારે ફીલ હું બહુ ગર્વ ફીલ કરી રહી છું, કારણ કે આ જે યુવા સંગમમાંથી અમે જઈ રહ્યા છીએ એની શરૂઆત આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ બે હજાર વીસમાં કરેલી, જેનું નામ છે એક ભારત શ્રેષ્ઠ ભારત. એમાંથી આપણું ટાઈઅપ જે છે, મતલબ ગુજરાતનું ટાઈઅપ કેરલા સાથે છે, તો આપણા સ્ટુડન્ટ્સ ત્યાં જશે, એ લોકોની સંસ્કૃતિ જોશે, ત્યાંના લોકોને મળશે અને એ બધું ઓબ્ઝર્વ કરશે અને સેમ ત્યાંથી પણ લોકો અહીંયા આવીને આપણા ગુજરાતની સંસ્કૃતિ જોશે અને છે ને શીખશે એમાંથી. અને અમે પણ ત્યાં છે ને પૂરેપૂરી કોશિશ કરીશું કે ગુજરાતનું જે ગર્વ છે અને ગુજરાતનું નામ છે ત્યાં રોશન કરીને આવીએ.
મેનેજમેન્ટ ફેકલ્ટીમાં ભણો છો, ક્યાંક તમારી એવી અહીંયા ભણતર સારું હશે જેને લઈને જ તમે સિલેક્ટ થયા છો. શું કહેશો ફેકલ્ટી વિશે?
હું ફેકલ્ટીનો બહુ આભાર વ્યક્ત કરું છું, કારણ કે અમારા સરે અમને આ યુવા સંગમ વિશે જાગૃત કર્યા, એના લીધે અમે એમાં પાર્ટિસિપેટ કર્યું અને આજે અમને આખા ગુજરાત તરફથી સિલેક્ટ થઈ અને ત્યાં જવાનો મોકો મળ્યો છે, તો હું બહુ થેન્કફુલ છું એના માટે.
શું
મારું નામ મિસ્ત્રી ધ્રુમિલ રાજેશ કુમાર. હું faculty of manage faculty of management સ્ટડીમાં અભી અભ્યાસ કરી રહ્યો છું અને અમે કેરલા જઈ રહ્યા છે કલ્ચરલ એક્સચેન્જના પ્રોગ્રામ હેતુથી. ત્યાં અમને કેરલા લઈ જશે ગુજરાત સરકાર તરફથી. અમારે ત્યાં જઈને ત્યાંના કલ્ચર અને એ ત્યાંનું રહેણી કરણીને એ બધું જોવાનું છે અને એના પર રિપોર્ટ લખીને અમારે ત્યાં આપવાનો છે.
કેટલી ગર્વની વાત છે, કારણ કે આખા એમએસ યુનિવર્સિટીમાંથી તમે બે જ માત્ર વિદ્યાર્થીઓ છો કે જે એમએસ યુનિવર્સિટીને રિપ્રેઝેન્ટ કરશે.
હા, ગર્વની વાત તો છે, કારણ કે ખાસા બધા લોકોએ ફોર્મ ભર્યું હતું અને એમાંથી અમે બે સિલેક્ટ થયા છે એમએસ યુનિવર્સિટીમાંથી, એટલે ગર્વની વાત તો છે.
અમે અમારા વિદ્યાર્થીઓને એઆઈસીટીઈ દ્વારા સ્પોન્સર્ડ યુવા સંગમ પ્રવૃત્તિ માટે પાર્ટિસિપેટ કરવા માટે પ્રોત્સાહન આપેલું. એઆઈસીટીઈએ આ અનુસંધાને ગુજરાતભરમાંથી ટેકનિકલ સંસ્થાઓના વિદ્યાર્થીઓ પાસેથી યુવા સંગમમાં ભાગ લેવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવેલી.
જી.
અમે અમારા વિદ્યાર્થીઓને આ સ્પર્ધા, આ ઇવેન્ટમાં ભાગ લેવા માટે પ્રોત્સાહન આપેલું અને એમને કહેલું કે તમે ખાસ કરીને જે ગામડાના વિસ્તારોમાંથી આવે છે, પછી જે પછાત વિસ્તારોમાંથી આવે છે અને શહેરી વિસ્તારોમાંથી આવે છે, એ લોકોને અમે ખાસ કહેલું, કારણ કે આ જે યુવા સંગમની જે પ્રવૃત્તિ ચાલી રહી છે એઆઈસીટીઈ દ્વારા, એમાં એ લોકો એવું ઈચ્છે છે કે જે ડિવાઈડ છે ગ્રામીણ અને શહેરી વિસ્તારો, એને કઈ રીતે પૂરવામાં આવે. એટલે એ આ જે યોજના હેઠળ એ લોકો ગામડાઓના અંતરિયાળ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને પણ શહેરી વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ જેટલી જ તક મળે અને એકબીજાની સાથે શીખવાનું, આદાન પ્રદાન કરવાના આદાન પ્રદાન કરવાનો અવકાશ મળે એ હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવી છે.
હં. જી.
એટલે અમે ખાસ કરીને અમારા વિદ્યાર્થીઓને જે અંતરિયાળ ગામડાના વિસ્તારોમાંથી આવે છે, શહેરી વિસ્તારોમાંથી આવે છે અને એમાં પણ ફિમેલ અને મેલ વિદ્યાર્થીઓને કહેલું કે તમે લોકો આ પોર્ટલ પર અરજી કરો અને એઆઈસીટીઈએ એમના જે સિલેક્શનના માપદંડો છે એ આધારે અમારી ફેકલ્ટીમાંથી એક મેલ અને એક ફિમેલ સ્ટુડન્ટનું સિલેક્શન કર્યું છે, જે હવે અમારી ફેકલ્ટીને આ એઆઈસીટીઈ દ્વારા લોન્ચ થયેલી આ જે યુવા સંગમ યોજના છે એમાં અમારી ફેકલ્ટીનું પ્રતિનિધિત્વ કરશે અને એ આ યોજનાના ભાગરૂપે આઈઆઈટી ગાંધીનગર આઈઆઈટી ગાંધીનગર જે નોડલ સેન્ટર છે ગુજરાત લેવલે, ત્યાં જઈ અને કેરેલાનો જે પ્રવાસ છે એમાં અમારી ફેકલ્ટીનું અને અમારી યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે.
ઓકે
તો આ જાણ ખા આ વાત ખરેખર અમારા માટે ઉત્સાહજનક છે અને ગર્વની બાબત છે કે પહેલી જ વખત અમારી ફેકલ્ટીમાંથી એક મેલ અને એક ફિમેલ વિદ્યાર્થી આ યોજનામાં અમારી ફેકલ્ટીનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે.
ઓકે.